દેવ કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. પધારેલ હરિગુરુ સંત કી જય.
જય.
ધન્યવાદ છે અમારા સંતોને અને ભક્તને અને આયેલા જે છે ને બધા એ મહેમાનો અમારા છે. આજ તો ગોમના શું કે મહેમાનો શું, અમારા તો મહેમાન છે. એટલે ધન્યવાદ છે તમને બધાને. અમારો ઓગણા પવિત્ર કર્યા છે બધા સંતોએ શું કે ભક્તોએ શું કે ગોમના આખી ગંગાને કારણે કે બધાને ધન્યવાદ છે. ઘણો સમય અમારે બગાડવાનો નથી. શું કે ભક્તો એટલે સારું તો એક એક વાણીની અમે ફરજા લાવી છે કે બોળા છે, એટલે અમે 2-5 મિનિટ બોલી અને વિદાય થઈ જા. કે આપણે વિદાય તો હોવા ઘણા મહિનો છે, મુસલી જવું પડે અને વિદાય કહેવાય છે મારા બાપા. અને વળી દાદા સારું બધી એ ભેળું જ છે પાછું, કોઈ અવાજ નથી.
અરે.
હા, કીધું છે. એટલે આપણે નહીં કહેતા કે ઝેર અને ભાવ.
એટલે આપણે ભેળા થોડું પાણી પાદે.
કે પહેલા જમાનામાં એવું કહેવાતું કે હા બધું ડંચ મારે ને તો માણસ મરી જતું હતું. એટલું ઝેર એટલું નાગમાં હતું. અને અત્યારે ભવિષ્ય જો નાગ જો ડંસી જાય ને તો આપણે મરવું પડે છે. એટલું મનુષ્યને એટલું ઝેર વધી ગયું છે. ભક્તમ શું કે આખા જગતમાં શું આખું ઝેર ફેલાઈ ગયું છે એમ માણસને બોલાવવું જ છે એમ એમ લાગે એમ કે ઘણું તો કોઈ કહેવું નહીં કે આપણે એ ગોળીનો ઉકેલ છે. જો આપણે નહીં કીધું કે બોલેતી નર બીજા નથી, એ કહેવા પૂરતી નહીં સાહેબ, એ સમજવા પૂરતી છે. એમ કીધા એટલે છૂટું ના ખવરાય. એનો ખુલાસો કરતા આવડતું હોય ને તો એ બોલાય ને કે બોલાય એવું સાહેબ નથી આવ્યું. કે બોલેતી નર બીજો નહીં કી જગ્યાએ થાય? કે ડુંગરપુરી મહારાજ કીધું છે કે મેળવતા હરી મળી જા, અહીંયા હંસા કરે છે કલોલ. બે સુરતાયું અહીંયા અડપણ ભેળું થાય, અહીંયા બે સુરતાયું ભેળી થાય, એમાં શબ્દનું જોડાણ થઈ જાય છે સાહેબ. એને કીધું છે કે બોલે તે નર બીજા નથી સોય આપણો શામ. કે અક્કલ કળા જેની અગમગતિ એ ભેળા રહીને રહેશે નારા. અને કહે રવિ રોમ ભોણ પ્રતાપે શોન અંશા બાબન બારા કહેવાય છે. સદગુરુદેવ કી.